નમસ્કાર મિત્રો, અમારી AT NEWS ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, દેશ દુનિયાની તાજા ખબર જાણવા માટે અમારી ચેનલને મિત્રો તમે અત્યારે સબસ્ક્રાઈબ કરી દેજો. જી આ મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. જી આ મિત્રો, આપને જણાવી દઈએ કે ભાજપના નેતાની ગોળી મારીને હત્યા. જી આ મિત્રો, વિગતવાર વાત કરવામાં આવે તો ત્યારે મિત્રો સોમવારે ત્યારે મિત્રો રાત્રે ઓડિશાના બ્રહ્મપુર શહેરમાં એક સનસનાટીભરી ઘટનામાં ભાજપના નેતા અને વરિષ્ઠ વકીલ પિતાબાસા પાંડવના અજાણ્યા હુમલાખોરોએ ગોળી મારીને હત્યા કરી દીધી હતી. મળતી વિગતો અનુસાર મિત્રો, વધુ આપને એ પણ જણાવી દઈએ કે આ ઘટના શહેરના બહેનનગર વિસ્તારમાં તેમના ઘરની સામે બની હતી, જેના કારણે સમગ્ર વિસ્તારમાં ગભરાટ અને તણાવનો માહોલ સર્જાયો હતો. બંને હુમલાખોરોએ તેમના પર ગોળીબાર કર્યો અને ઘટના સ્થળેથી ભાગી ગયા. જી આ મિત્રો, અત્યારે હાલની આ સૌથી મોટી અને દુઃખદ ખબર મળી રહી છે. ત્યારે મિત્રો, આજના માટે બસ આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.